इसका गाना चुनेगा चुनेगा, दिल ना दिया दिल ना दिया, बोलो ना बोलो ना क्या किया, पपैया खाएगा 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 खाएगा।
જય માતાજી મિત્રો, તો રામ રામ બધાને. તો કેમ છો બધા? ઉમ્મીદ કરું છું કે બધા મજામાં જ હશો અને આગળ પણ મજામાં જ રહેજો. તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. અને ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી દીજો આવા નવા વ્લોગ જોવા માટે. અને અટાણે તો રચકામાં પાણી વાળું છું, તમે જોઈ શકો છો. તો બન્યા રહેજો આગળ વ્લોગમાં. મિત્રો, અક્ષયભાઈ આવી ગયા છે પપૈયું ખાવા. તમે જોઈ શકો છો પપૈયું પાકી ગયું છે અને તોડી લીધું છે. તો ચાલો પપૈયું ખાવી હોય એ આવી જજો. અક્ષયભાઈ પપૈયા ખાવાવાળા. કાચું હે ઉપર થોડુંક કાચું વચ્ચે.
તમારે પપૈયું ખાવું હોય તો આવી જાય.
સવાર સવારમાં પપૈયું ખાવી છે શિયાળાની ઠંડીમાં. તમે જોઈ શકો છો. ફૂલ ગળ્યું,
ફૂલ ગળ્યું, ફૂલ ગળ્યું હો, મજા આવે તો જ. આ એ પાછી શિયાળાની ઠંડીમાં. गिरीश का गाना चुनेगा चुनेगा, दिल ना दिया दिल ना दिया, बोलो ना बोलो ना क्या किया, पपैया खाएगा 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 खाएगा। કોમેન્ટમાં લખતા જજો પપૈયું કેવું છે. લાઈક સબસ્ક્રાઈબ કરી નાખજો અને થોડોક ફોલો કરવાનું ભૂલતા નહીં.
મિત્રો, જીરું પાકી ગયું છે, દવાનો છંટકાવ ચાલુ છે. સેલો છંટકાવ મારે છે. જીરું તો પાકમાંથી આવી ગયું છે. હરીભાઈ દવા છાંટી રહ્યા છીએ, તમે જોઈ શકો છો. અહીંયા પાણી આવે છે.
તમારે જીરું કેવું છે કોમેન્ટમાં કરી નાખજો. અમારે તો આ ટાઈપનું જીરું છે, 7 નંબર જીરું. 7 નંબર જીરું વાવ્યું હતું. દવાનો છંટકાવ મારે છે. હવે તો પાકી ગયું છે. અને તો તમે જોઈ શકો છો તળાવમાં મોટર ચાલુ કરવા.
પાણી નોળકાળા બહુ આવે છે દરિયા ઘોડે.
હિલકોળા.
પાણી નોળકાળા બહુ આવે છે દરિયા ઘોડે.
હિલકોળા.